મુદ્દે ભાજપના વધુ એક નેતાની જીભ લપસી. ગાંધીનગરના માણસામાં જાહેર કાર્યક્રમમાં ભાજપ નેતા જયરાજસિંહના નિવેદનથી વિવાદ થયો. ઇતિહાસ વિષયક પ્રવચનમાં જયરાજસિંહે વર્ણ વ્યવસ્થાની વાત કરી હતી. ભારતની ગુલામી માટે ક્ષત્રિયોને જવાબદાર ગણાવ્યા. જયરાજસિંહની વાતથી ભૂતપૂર્વ રાજવી યોગરાજસિંહ ભડક્યા. ચાલુ પ્રવચનમાં યોગરાજસિંહે જયરાજસિંહ પરમારને અટકાવ્યા. લોકોને ખોટી માહિતી ન આપવાનું કહીને પ્રવચન અડધેથી જ અટકાવી દીધું. હંગામો થતા કાર્યક્રમ અધવચ્ચેથી છોડીને યોગરાજસિંહ રવાના થયા.
What I'm trying to tell you is talk about the N E P, but don't teach them false history. You are teaching them false history.
मैं बताऊं, आप सुनो, दस मिनट सुनो बापू, दस मिनट सुनो, आप मैं ही बोलता हूं।
Get, get your facts right. Get your
તો આપણી સાથે ભાજપ પ્રવક્તા જયરાજસિંહ પરમાર ફોન લાઈન પર જોડાયા છે. જયરાજસિંહ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. જયરાજસિંહ, આજે વિવાદ સામે આવ્યો છે, આખો વિવાદ શું છે, આપની પ્રતિક્રિયા?
વિવાદમાં કશું છે નહીં. અઠવાડિયા પહેલા એક કાર્યક્રમ હતો માણસા કોલેજમાં, જેમાં હું મુખ્ય મહેમાન તરીકે ગયો હતો.
હમ
અને કાર્યક્રમ પહેલા તો હું આપના વીટીવી ના માધ્યમથી સ્પષ્ટતા કરું કે આ સમાચાર છે એ સદંતર ખોટી રીતે લેવામાં આવ્યા છે. મારી કોઈ જીભ લપસી નથી. મારી વીસ વર્ષની કારકિર્દીમાં હું બે પક્ષમાં પ્રવક્તા રહ્યો છું. હું સમજી વિચારીને આજ સુધી તો બોલ્યો છું. માતાજીની પરમ પરમાત્માની મહેરબાની છે કે મારી ભૂલ થતી નથી.
હમ
મારે ક્યાંય ભૂલ પડવાનો સવાલ નથી. હું બહુ સમજી અને મર્યાદિત વાત જ કરતો ટેવાયેલો છું. જાહેર જીવનમાં છું. પણ મુખ્ય વાત એ છે કે આ કાર્યક્રમની અંદર જે ચલાવવામાં આવે છે કે એક તો પહેલા ક્ષત્રિયોની કોઈ વાત જ નહોતી, આખા મુદ્દામાં ક્ષત્રિયોની વાત જ નથી.
હમ
મારી વાત ફરીથી આખી આપના માધ્યમથી મૂકું છું. મને વિશ્વાસ છે કે વીટીવી એ વાત પ્રોપર લોકો સુધી જશે અને આમાં કોઈને બતાવવા નહીં બતાવવાનો મુદ્દો નથી.
હમ
આખો કાર્યક્રમ પૂરો થયો તો જનગણ મનગણ ગવાયા પછી, રાષ્ટ્રગીત ગવાયા પછી પ્રિન્સિપલની ચેમ્બરમાં ચા પાણી કરી બધા છૂટા પડ્યા છે. પહેલી વાત તો બહુ સ્પષ્ટતા સાથે કહું કે કોઈ પણની સાથે કોઈ વિવાદ નથી, નથી એ માણસાના રાજવી સાથે કે નથી મારે.
હમ અચ્છા, તો પછી જયરાજસિંહ, એ જે વિડીયો સામે આવ્યો છે,
હવે મુદ્દો શું હતો મુદ્દો શું હતો એના ઉપર આવું. મુદ્દો મુદ્દો એટલે વિડીયોમાં વિડીયોમાં તમે ખાલી એક ટૂંકો બતાયા કરો છો.
ના ના, પણ જયરાજસિંહ, જે યોગરાજસિંહ ભડકેલા જોવા મળી રહ્યા છે એ શું છે તો પછી?
આખો વિડીયો મારી વાત મારી વાત આપણો આવી જશે. હું એ જ કહેવા માંગુ છું, એના ઉપર તમે ધીરજ રાખશો તો આવી જશે વત્સલભાઈ.
હા જી જી બિલકુલ,
તમે થોડીક મારી વાત સાંભળો, હું પ્રવક્તા છું એટલે મને ખબર જ છે કે થોડી દર્શકોને પણ ખ્યાલ આવે.
જી.
મારી વાત એ હતી કે સોનાની ચીડિયા ગણાતો આ દેશ, આ દેશને છેક સતયુગથી રાજા હરિશ્ચંદ્ર તારામતીથી, પછી એના પછી ત્રેતાયુગમાં રામ અને કૃષ્ણ રામ આયા, પછી દ્વાપર યુગમાં કૃષ્ણ આયા, એના પછી કળિયુગમાં રાજાઓ, સોનાનો ચીડિયા ગણાતો આ દેશ.
ગુલામ કેમ બન્યો? તો આપણે આઝાદીની લડાઈ, આઝાદી પંદરમી ઓગસ્ટે ઉજવીએ છીએ, એના મૂળમાં સમાજની જે વર્ણ વ્યવસ્થા છે એ છે.
હમ
એમાં હું આજે પણ એમાં હું આજે પણ મારી વાત પર મારું જે વાંચન છે અથવા તો હું જે જાણું છું, સાચો ખોટો દાવો નથી કરતો, સમજો મારી વાત, ખુલાસા બંધ કહું છું, હું સાચો છું ખોટો છે મુદ્દો જ નથી, પણ હું જે ઇતિહાસમાં ભણ્યો છું એમાં સ્પષ્ટ છે કે આ રાષ્ટ્ર જે વર્ણ વ્યવસ્થા હતી, બ્રહ્મ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, તો બ્રાહ્મણો પાસે નોલેજ સત્તા હતી, એટલે એમના જ્ઞાનની વહેંચણી કરવી, બાળકોને ભણાવવા, ગુરુકુળો ખોલવા અને જ્ઞાનની સરવાણી ફેલાવવી, આ એક વ્યવસ્થા હતી.
હમ
બીજી વ્યવસ્થા એ હતી કે વૈશ્યએ વેપાર કરવો અને આર્થિક સંતુલન જાળવી બજેટની વ્યવસ્થા કરવી. ત્રીજી વ્યવસ્થા ક્ષત્રિયો પાસે હતી, પોલિટિકલ પાવર હતો, અને જેની પાસે પોલિટિકલ પાવર હોય એને જ રક્ષણ આપવું પડે, એટલે ક્ષત્રિયો પાસે રાજ કરવાની સત્તા હતી અને એમને રક્ષણ પણ આપવું પડે. અને શૂદ્રોને તો લેબર સિવાય બિચારાઓને કઈ ભાગે નહોતું આવ્યું. હું આજે પણ એ જ વાત કહું છું, અધોગતિની મૂળમાં વર્ણ વ્યવસ્થા પણ હતી, એમાં ક્ષત્રિયોના ભાગે એકલી લડાઈ આવી. લડાઈ આવી એટલે સમાજનો ચોથા ભાગનો હિસ્સો, એટલે બ્રહ્મ ક્ષત્રિય વૈશ્યમાં જે ચોથો ભાગ ક્ષત્રિયોનો હતો, એ ક્ષત્રિયોએ યુદ્ધો કરવા પડતા, લડવું પડતું દેશ માટે, રાષ્ટ્ર માટે.
હમ
અને જે બહારથી જે પરદેશીઓના ધાડે ધાડા આવતા એની સામે ક્ષત્રિયો તાકાતથી લડતા, માથા કપાઈ જતા અને માર્જિનલાઇઝ થતા ગયા.
હમ
દિવસે દિવસે ક્ષત્રિય સમાજની વસ્તી ઘટતી ગઈ. એના મૂળમાં કોઈ હોય તો આ વર્ણ વ્યવસ્થા હતી, કારણ કે માથા કપાઈ ગયા રાષ્ટ્ર માટે. સાથે સાથે અમારી બેન દીકરીઓ પણ અમારી બેન દીકરીઓ પણ પોતાના શીલનું રક્ષણ કરવા માટે, નીતિ જાચવવા માટે એ જોહર કરતી, એના કારણે સંખ્યા એમાં પણ ઘટતી ગઈ. એટલે દિવસે દિવસે સ્થિતિ એવી થઈ કે આ દેશ પર હુણો, કુષાણો, સમજો આ પારસીઓ, ફિરંગીઓ, મોગલો, અંગ્રેજો જુદા જુદા સમયે જુદા જુદા આતતાઈઓ બધા આવ્યા અને સોનાની ચીડિયા ગણાતો આ દેશના લૂંટીને જતા રહ્યા.
હમ
આમાં ક્ષત્રિય સમાજનો મુદ્દો નથી. ક્ષત્રિય સમાજે તો આ રાષ્ટ્ર માટે માથા આપ્યા છે. આ લીલા તોરણ નાળિયેર ના થાય એટલા તો અમારા માથાના તોરણો થયેલા છે. આવું તો અમે અનેક વાર, હું હું સમાજનો પ્રમુખ છું, મારી બહુ સંપૂર્ણ મને ખ્યાલ છે ક્ષત્રિય સમાજનો ઇતિહાસ.
હમ જી
આખી દેશની તમામ જનતા એને માન સન્માન આપે છે. કોઈ કોઈએ ક્યારે ક્ષત્રિય સમાજે એમ કે ખોટું કર્યું છે એવું કોઈએ આજ સુધી કીધું નથી.
હમ હમ
સવાલ એટલો જ છે કે બાપુ ઉભા થઈને એવું કીધું કે આપણે આપણે ગુલામ નહોતા.
હમ
મેં એમને કીધું પૂરી મારી દસ મિનિટ વાત સાંભળશો તો એમાં આપની વાત આપ ઉતાવળ કરી રહ્યા છો. અને છતાંય હું તો કઉ છું ને કે હું જાહેર જીવનનો વ્યક્તિ છું, હું જાહેર જીવનમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી છું.
હમ જી
મારે ક્યારે, હું વીસ વર્ષથી તો આપના માધ્યમથી કહું, આપના પ્લેટફોર્મ ઉપર એક હજાર વખત આપના સ્ટુડિયોમાં આવ્યો છું, એક હજાર મારી ડિબેટ હશે, પાંચ હજાર મારા યુટ્યુબ પર વિડીયો છે.
જી હમ હમ
મારે ક્યારેય કોઈની માફી માંગવી પડી નથી, મારે દિલગીરી વ્યક્ત કરવી પડતી નથી. હું કોઈ સમાજ માટે ક્યારેય કદું બોલતો નથી. હું બધા જ સમાજોને માન રાખું છું. વાસ્તવિક રીતે.
જી બિલકુલ.
કે ક્ષત્રિય સમાજનો તો હું પ્રમુખ છું. હું આભાર માનું છું વીટીવી નો કે આખી વાત મૂકવાની તક પણ આપી.
જી
એટલે હવે આ વિવાદ પણ નથી. જનગણ મને ગયા પછી રાષ્ટ્રગીત ગવાયા પછી છૂટા પડ્યા છીએ.
જી
સમજો, મુદ્દો એટલો હતો કે આપણે ગુલામ હતા કે નહોતા. તો મારી વાત પર હું આજે કાયમ છું કે આપણો દેશ ગુલામ બન્યો હતો અને આઝાદી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં અને પ્રજાસત્તાક છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસમાં આપણો દેશ બન્યો હતો.
જી જી બિલકુલ.
આમાં જો હું ક્યાંય ખોટો હોય તો આપણા ગુજરાતની સાત કરોડની વસ્તી દેશની એકસો ચાલીસ કરોડની વસ્તી કે છે તો હું કાન પકડીને સાચી વાત સ્વીકાર લઉં. એટલે મારી વાત ક્ષત્રિયોની તરફેણમાં હતી અને આજે પણ છે કે એક બપ્પા રાવલ નામના એક પરિવાર, જે મહારાણા પ્રતાપનો પરિવાર છે, એને પાંચસો વર્ષ સુધી મુગલોના ધરતી ઉપર ઘૂસવા નથી દીધા.
ઓકે. જી બિલકુલ.
એનો
એટલે જયરાજસિંહ, ટૂંકમાં તમારું કહેવાનું એ થાય છે કે ગેરસમજ છે. આપ વીટીવી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.